અમે એવી આશા રાખીએ છીએ કે અત્યારે જે અમારી બોર્ડની એક્ઝામ છે એમાં અમે જે સુંદરકાંડ કર્યું છે તો એમાં અમે મનથી કર્યું છે, તો અમે એવું અમારું પરિણામ પણ એવું જ મળે કે જે અમે મનથી આશાથી કર્યું છે એવી રીતે પરિણામ બી અમારું સારું મળે એવી અમને શ્રદ્ધા છે.
કેવી મહેનત કરી છે અને કેવું આશા વ્યક્ત કરશો?
મહેનત તો પૂરેપૂરી કરી છે. હવે ભગવાન પર નિર્ભર છે કે શું કરે છે અને મારી પર બે દિવસ રહ્યા છે બસ હવે એક્ઝામના.
ઓકે, શું નામ છે?
ફલક ભટ્ટ.
ઓકે.
આજનો સુંદરકાંડનો પાઠ બહુ જ મસ્ત હતો. મને આશા છે, મેં જે તૈયારી કરી છે એ મને સફળ થશે અને મારું પરિણામ એટલું સારું આવશે કે મને સંતોષ થશે, મારા મમ્મી પપ્પાને બી સંતોષ થશે.
કેવો આશીર્વાદ લીધો?
અમે બારમાની એક્ઝામ છે તો સાયન્સમાં હવે પરમ દિવસથી ચાલુ થાય છે એક્ઝામ, અને આજે ટાઈમ લઈને અમે સુંદરકાંડમાં આવ્યા છે કે અમને આશીર્વાદ મળે હનુમાન દાદાના, અને રાજેશ સાહેબે એમને ગોઠવ્યું છે, આ બધું સારું કર્યું છે, એના માટે અમે આશીર્વાદ માટે આવ્યા છે.
હા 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 હમ હા, કેટલી મહેનત કરી છે તમે અને કેટલું સફળ થશે?
સફળ તો થઈ જઈશું ભગવાનના આશીર્વાદથી, બહુ બધી મહેનત બી કરી છે.
ઓકે.
આજે સુંદરકાંડ હતો અહીંયા અને મારી પ્રિપેરેશન તો બહુ સારી ચાલી રહી છે.
હમ હમ
પરમ દિવસથી મારી એક્ઝામ સ્ટાર્ટ થાય છે.
હમ કેવો આશીર્વાદ લીધો છે આજે?
સારો આશીર્વાદ લીધો છે, સારા માર્ક્સથી પાસ તો થઈ જઈશ, બહુ સારા માર્ક્સથી.
હા, એ
જે મેં અહીંયા આવી, બહુ સારું લાગ્યું અને મને બહુ પ્રેરણા મળી અને મને આશા છે મારું પેપર બધા જ સારા જશે.
હમ કયો પાઠ કર્યો છે અને કયા પ્રકારનો આશીર્વાદ લીધો છે તમે આજે?
હનુમાનજીનો પાઠ કર્યો છે અને મને સુંદરકાંડ કર્યો છે અને બહુ સારું લાગ્યું મને અને બહુ પ્રેરણા બી મળી.
હમ ઓકે, શું નામ? યા.
આજે આ સુંદરકાંડ જે રાજેશ આયરે સરે ઓર્ગેનાઇઝ કર્યો છે, જે શ્રી પાઠક સરે એમના જ વોઇસમાં સુંદરકાંડ કરાવ્યો છે.
હા હા
સો અમને આજે બહુ જ ઇન્સ્પિરેશન્સ મળી કે અમને ટ્વેલ હું ટ્વેલ્થ સાયન્સમાં ભણું છું, સો અમને સારા એવા આશીર્વાદ આપે હનુમાન દાદા અને અમારું પેપર બહુ જ મસ્ત છે.
હા હા કેવું પ્રિપેરેશન કર્યું છે અને કયા પ્રકારની તૈયારીઓ કરી છે?
પ્રિપરેશન એવું છે, સારું એવું છે.
હા
બસ હવે હવે પરમ દિવસથી એક્ઝામ્સ ચાલુ થાય છે, તો હવે જોઈએ કેવા પેપર્સ આવે છે અને લાગે છે કે સારા માર્ક્સથી પાસ થઈ જશું અમે બધા.
હા
આજે અમે અહીંયા રાજેશભાઈ આયરેના ત્યાં સામે કાર્યાલય છે ત્યાં આવ્યા છીએ, જે સુંદરકાંડનો પાઠ રાખવામાં આવ્યો છે ધોરણ દસ અને બાર માટે, જે ખૂબ જ સરસ છે, જેનાથી અમને ઇન્સ્પિરેશન મળે છે અને દર વર્ષે આ પાઠ થાય છે.
હમ હમ
એ વસ્તુ મને ખૂબ જ ગમે છે. હું દર વર્ષે અહીંયા આવું છું, આ વર્ષે બી આવ્યો છું.
હમ
આ વર્ષે બોર્ડની પરીક્ષા આવી રહી છે, તો એ હિસાબે બધા છોકરાઓ માટે સારું પેપર છે, એમના માટે એક આધ્યાત્મિક રીતે બધા માટે કરવામાં આવ્યું છે આયોજન કે સુંદરકાંડ પાઠ કરે, એ લોકોને શક્તિ મળે, હનુમાન દાદા સારા માર્ક્સથી એમને પાસ કરાવી દે, એમની મનોકામના બધી પૂર્ણ થાય, એના માટે આ આયોજન કરવામાં આવ્યું છે.
કેવું પ્રિપેરેશન કરી છે તમે, તૈયારી રાખી અને કેવા પ્રકારના આશીર્વાદ લીધા છે?
આખું વર્ષ તો ખૂબ મહેનત કરી છે, હવે પેપર આવશે ત્યારે એકદમ મનોબળ એકદમ પાક્કું રાખીને એક્ઝામ આપીશું.
જય શ્રી રામ. અહીંયા આજે અશ્વિન પાઠકજીના સુંદર સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં હું મારી ડોટરની સાથે આવેલી હતી. ટેન્થ અને ટ્વેલ્થના જેટલા પણ સ્ટુડન્ટ્સ છે એ લોકોને બેસ્ટ વિશીસ મળી રહે અને દાદાનો આશીર્વાદ મળી રહે એ એના માટે થઈને જ આપણે રાજેશ આયરે ભાઈ છે એમને સરસ મજાનું આયોજન કર્યું હતું અને અમને અહીંયાથી ખૂબ મજા આવી અને દાદાનો આશીર્વાદ મળ્યો છે અને સરસ રીતે બધા બચ્ચાઓ દસમાના અને બારમાના સારા માર્ક્સથી પાસ થઈ જાય, બસ બીજું કંઈ નહીં.
સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને રાજેશભાઈ આયરે તેમજ શ્રીરંગ આયરે એટલે કે મારા દ્વારા છેલ્લા પંદર વર્ષથી વધારે વર્ષોથી સાઈનાથ એજ્યુકેશનના માધ્યમથી દસમા બારમાના વિદ્યાર્થીઓને બલબુદ્ધિના દાતા હનુમાનજી મહારાજના આજના દિવસે સુંદર સુંદરકાંડ નિમિત્તે અશ્વિન પાઠકજીના કંઠે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસ્તારના દસમા બારમાના તમામ વિદ્યાર્થીઓને પોઝિટિવ એનર્જી મળે અને આવનારા સમયની અંદર તે ડિપ્રેશન તરફ ન વળે અને બલબુદ્ધિના દાતા હનુમાનજી મહારાજનો હંમેશા આશીર્વાદ રહે તે હેતુથી આજના દિવસે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સુંદરકાંડની અંદર અમારી સાથે શિક્ષણ સમિતિના ચેરમેન નૈસદભાઈ પણ નૈસદભાઈ દેસાઈ પણ અમારી સાથે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વિસ્તારના તમામ આગેવાનો અને વિસ્તારના તમામ જે વડીલો કે જેમના બાળકો આજના દિવસે આવ્યા હતા એ તમામ પેરેન્ટ્સોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજના દિવસે આવેલા એ તમામ વિદ્યાર્થીઓને પણ, કેમ કે આપણે જોતા આવ્યા છે કે ડિમોટિવેટ થતા જાય છે જ્યારે એક્ઝામ આપીને વિદ્યાર્થીઓ આવતા હોય, કોઈનું પેપર સારું ગયું હોય, કોઈનું ખરાબ ગયું હોય, તો આજના દિવસે હનુમાનજી મહારાજને હું પ્રાર્થના કરીશ કે જે પણ વિદ્યાર્થીઓને મનથી દિલથી જેને પણ અભ્યાસ કર્યો છે એ તમામ બાળકોને આવનારા સમયની અંદર પરીક્ષાની અંદર શક્તિ આપે, બુદ્ધિ આપે, જેથી આવનારા સમયની અંદર તેમની પરીક્ષા સારી થાય અને આ જો પરીક્ષા સારી થાય તો આવનારું ભવિષ્ય તેમનું ઉજ્જવળ બને તેવી જ આજના દિવસે શ્રીરામના ચરણોમાં પ્રાર્થના કરીને કષ્ટભંજન હનુમાનજી મહારાજને પણ હું પ્રાર્થના કરીશ કે આવી જ રીતે વડોદરા શહેરનું અને ગુજરાતનું નામ રોશન કરે એવા આજના દિવસે તમામ વિદ્યાર્થીઓને ફરીથી એક વખત દસમા બારમાની પરીક્ષા નિમિત્તે તેમજ જે સ્કૂલમાં છે અને કોલેજમાં છે તમામ વિદ્યાર્થીઓની પણ પરીક્ષા આવવાની છે, ત્યારે આ તમામ બાળકોને, તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ, ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
સાઈનાથ ચેરિટેબલ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી દર વર્ષે તમે જુઓ કે ધોરણ દસ અને બારની એક્ઝામ હોય, કારણ કે ધોરણ દસની એક્ઝામ એક એવી એક્ઝામ હોય છે કે કોઈપણ જે વિદ્યાર્થીઓ છે, આપણા છોકરાઓ છે, એ નવમા ધોરણ સુધી એ પોતે પોતાની સ્કૂલની અંદર એક્ઝામ આપતા હોય છે. પછી નવમા પછી દસમા ધોરણમાં બીજા સ્કૂલમાં જ્યારે એને એક્ઝામ આપવા જવાનું હોય છે ત્યારે કેટલીક વાર છોકરા ખૂબ રીતે માનસિક રીતે બી એ એ હોય છે, તો એવા સમયે એને મોટિવેશન આપવા અને એક માનસિક રીતે, શારીરિક રીતે અને ધાર્મિક રીતે, અને એના માટે જ આપણે એવું કહેવાય કે બલબુદ્ધિ કે દાતા એટલે હનુમાન દાદા, કે હનુમાન દાદાની જે પ્રાર્થના કરે એને હર હંમેશા એનું મોટિવેશન મળતું હોય છે, એનું મનોબળ મજબૂત થતું હોય છે. અને એના માટે જ આપણે ધાર્મિક રીતે પણ દર વખતે અમે પરમ પૂજ્ય ગુરુજી એવા અશ્વિનભાઈનો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે દર વર્ષે એક્ઝામ દસ અને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને મોટિવેશન માટે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, હું છું, શ્રીરંગ આયરે છે, અમારી સમગ્ર ટીમ દ્વારા આ આયોજન થતું હોય છે. અને એમાં વિદ્યાર્થીઓને એમની સાથે એમના પેરેન્ટ્સ પણ આવે છે. એકી સાથે સુંદરકાંડ, હનુમાન ચાલીસા અને આરતી કરી અને એ લોકોને પ્રસાદી રૂપે એમને પેડા પણ આપવામાં આવે છે, શુભેચ્છા અને સાથે પેન પણ આપવામાં આવે છે. તો હું ભગવાનને પ્રાર્થના કરું કે દરેક વિદ્યાર્થીઓ પોતે એમનું પોતાના મનોબળ સાથે અને બલબુદ્ધિના દેવતા એવા હનુમાનજી એમને આશીર્વાદ આપે અને કોઈ પણ જાતના માનસિક રીતે ગુમાવ્યા કરે પોતે દર વખતે જે રીતના આપણા ત્યાં વડોદરા શહેર એક શૈક્ષણિક નગરી છે અને એનું જે રિઝલ્ટ દિવસે ને દિવસે સારું થાય તો આ વિદ્યાર્થીઓનું સારામાં સારા એ લોકોના પર્સન્ટેજ વધે તો એમની શુભેચ્છા પાઠવીએ છીએ. આજે ખૂબ મોટી સંખ્યાની અંદર બધા જ લોકો હતા. વડોદરા શહેર શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નિશિતભાઈ અમારા મિત્ર સાથે મહાનુભાવોના હતા. સૌ લોકોનો, સર્વે માતા પિતાઓને પણ વંદન કરું છું અને સમગ્ર વડોદરા શહેરના સંસ્કારી નગરીના, શૈક્ષણિક નગરીના તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ઓલ the best. જય સાઈનાથ, જય સિયારામ.